કાપડ લેશો ફક્ત 550 રૂપિયા.
કાપડ ફક્ત 550 રૂપિયામાં.
ખાલી સાડા કપડાને કંઈ બી થાય, સિલાઈ સાથે રૂપિયા ડબલ આપવામાં આવશે. આખી અમદાવાદમાં મારા જેવી વસ્તુ કોઈ તમને આપી દે અને મારા જેવી ગેરંટી તમને કોઈ આપી દે આખી અમદાવાદમાં, તો હું બેઠો છું, જાઓ.
તો આજે હું આવ્યો છું બાપુનગરની અંદર ખોડિયારનગરમાં. આ ખોડિયારનગર રોડ છે, અહીંયાથી સીધો હાઈવે જશે અને અહીંયા છે લવલી એમ્પોરિયમ. તો ભાઈ આની અંદર એવું કહે છે કે છે ને બ્લેઝર માત્ર 3100 રૂપિયામાં અને જોધપુરી છે ને ભાઈ 2800 રૂપિયામાં સીવી આપશે, કાપડ સાથે બધું રેડીમેડ. તો ચલો જઈને પૂછું કે ભાઈ સાચું છે કે ખોટું છે? ભાઈ તમે આ જોધપુરી 2800 રૂપિયામાં આપો છો, સાચી છે કે ખોટી છે?
1001% વાત સાચી છે.
શું વાત કરો, સાચી વાત છે?
1000. આખી અમદાવાદમાં મારા ભાવમાં મારા જેવી વસ્તુ તમને કોઈ નહીં આપે, ગેરંટી મારી.
અને આ બ્લેઝર આ બતાવે છે એ
3100 ખાલી ફક્ત સિલાઈ સાથે 3 પીસ અને 5 પીસ સેડો 4500 રૂપિયા.
શું વાત કરો છો, આટલું સસ્તું કાપડ સાથે બધી વસ્તુ?
1000% ગેરંટી, કાપડ સિલાઈ સાથે અને બ્રાન્ડેડ, મારી ખુદની કંપની અનંતા અને રેમન્ડ, સિયારામ, ડોનિયર, એના બી ડેડી મારી પાસે વસ્તુ પ્રીમિયમ મારી પાસે પડી છે. ખાલી વખત 1001%.
શું વાત કરો છો, બતાવો તો ખરી કઈ કઈ વસ્તુ છે આપણી પાસે.
અનંતા મારી ખુદની કંપની છે, જોઈ લો. કલર ચાર્ટ બધા અવેલેબલ છે. તમે દુકાન પર વિઝિટ કરશો એટલે તૈયારીમાં તમને કલર ચાર્ટ બતાવી આપવામાં આવશે, ભાઈ વસ્તુ આ કલર આ છે, અને તમને એકલી શો પણ કરી આપવામાં આવશે તમને કેવી રીતે લાગશે. ટ્રાયલ બી તમને બતાવી દઈશું, ભાઈ આ કલર આ રીતે લાગશે ના આવી વસ્તુ આ રીતે છે.
શું વાત કરો છો?
1000%.
અને આપણે અહીંયા જોડી 1000 1100માં આપીએ છીએ.
1100 રૂપિયામાં કાપડ સિલાઈ સાથે ફોર્મલ, 365 દિવસ તમે પહેરતા હો જે વસ્તુ એની એ જ વસ્તુ 365 દિવસ તમે પહેરો અને મારી પાસે 365 દિવસ પ્રાઇસ ફિક્સ જ રહેશે. 1100માં આવશે એટલે તૈયારીમાં જોડી કાપીને સીવીને આપવામાં આવશે. અને કાપડ લેશો ફક્ત 550 રૂપિયા.
શું વાત કરો છો, કાપડ ફક્ત 550 રૂપિયામાં.
ખાલી સાડા કપડાને કંઈ બી થાય, સિલાઈ સાથે રૂપિયા ડબલ આપવામાં આવશે. આખી અમદાવાદમાં મારા જેવી વસ્તુ કોઈ તમને આપી દે અને મારા જેવી ગેરંટી તમને કોઈ આપી દે આખી અમદાવાદમાં, તો હું બેઠો છું, જાઓ. બિલ બનાવીને આપવામાં આવશે, બિલ બનાવીને આપવામાં આવશે.
શું વાત કરો છો, બિલ બનાવીને આપવામાં આવશે. ચલો થોડા થોડા પેન્ટ ને બધા કાપડ બતાવી દો, કેવા કેવા કાપડ છે આપણી જોડે બધી વસ્તુના.
પ્રિન્ટેડમાં છે મારી પાસે, દેખો રજવાડી પ્રિન્ટ કહેવાય ને, રજવાડી પ્રિન્ટ.
હા હા,
ક્યાં બી લગન પ્રસંગમાં જાઓ ને, ખાલી 1400 રૂપિયા કાપડ સિલાઈ સાથે. આ 1400 રૂપિયા પ્રીમિયમમાં આવે એમ.
શું વાત કરો છો, પ્રીમિયમમાં?
હા, અને પ્લેન તમે જે રેગ્યુલર ઓફિશિયલીમાં તમે પહેરતા હોય, આ વાઇન કલર છે, આવા ઇંગ્લિશ કલર બધા છે ને, ખાલી 550 રૂપિયા કાપડ ને 550 સિલાઈ. અમદાવાદમાં 550 રૂપિયા પ્રીમિયમ ગ્રીપવાળી બધી રીતે પ્રીમિયમ. તમે કપડું જોઈ લો, સિલાઈ કેવી હોય છે. ફક્ત ને ફક્ત ખાલી 550 રૂપિયા સિલાઈ છે મારી પાસે.
શું વાત કરો છો ભાઈ, પછી અહીંયા આવ્યા પછી કોઈને એવું ના કહેતા કે નહીં મળે.
નહીં મળે નહીં, તમે થાકી જશો મારી પાસે એટલું કામ મારી પાસે. તમે આવો ખાલી એક વખત વિઝિટ કરો દુકાન પર.
શું વાત કરો છો, જોઈ લો ઇંગ્લિશ કલર છે, આ ફક્ત 550માં જોડી અને 550માં સિલાઈ, એટલે 1100માં તમારી જોડી રેડી થઈ જાય ભાઈ. અને 2 વર્ષની ગેરંટી
ગેરંટી ગેરંટી 1000%. તમે થાકી જાઓ, તમે થાકી જાઓ.
1000%. શું વાત કરો છો,
હા, એ પહેરીને તમે થાકી જાઓ. તમે એવું કહેશો આઈને કે સ્મિતભાઈ પેલા કપડાં ફાટતા નહીં, એનું શું કરવાનું, એટલે એનો ઈલાજ આપીએ એમ તમે આઈને એવું કહેશો.
શું વાત કરો છો ભાઈ, બતાવી દો તો બીજા બધા. હા હા, colour જોઈ લો ભાઈ.
આ કલર દેખો, grey colour,
અને એમાં પણ છે ને આ બધા બ્રાન્ડેડ અનંતાના છે, તમને અહીંયા બધી જ વસ્તુ મળી જશે. Raymond, Mafatlal, PG, Lycra, all ટાઈપના અહીંયા તમને ફેબ્રિક્સ જોવા મળવાના છે ભાઈ, જોઈ લો.
all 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 all. એક ના એક કલર તમને બીજી વખત નહીં જોવા મળે. બધા નવા કલર છે મારી પાસે.
શું વાત કરો છો, જેટલી વાર આવશે એટલી વાર અલગ અલગ વસ્તુ મળવાની છે.
એટલે વાર બધા નવા કલર, બધા નવા જ નવા કલર મળશે મારી પાસે.
અને અત્યારે નવો સ્ટોક આવ્યો તો બતાવો, બધો નવો સ્ટોક આવી ગયો છે તમારી પાસે.
બતાવી દઈએ, બતાવી દઈએ. આ જુઓ ખાલી પ્રીમિયમ કલર જુઓ ખાલી, પિસ્તા કલર.
શું વાત છે, પ્રીમિયમ કલર મળે, પિસ્તા કલર છે.
આવો કલર તમે ઓફિશિયલીમાં તમે પહેરીને નીકળો એટલે તમે કાયદેસર તમે તો આવો ને એની અંગત ચાર માણસ તમે લઈને આવો, એ જવાબદારી મારી.
શું વાત કરો છો?
ચાર જણા કાયદેસર તમે મારી પાસે લાવશો કે સ્મિતભાઈ, આ કલર આ ભાઈ માણસને આપી દો, આ કલર મેં સીવડાવી, મારા જોઈને ચાર જણા રિસ્પોન્સિબલ આવ્યા.
અરે શું વાત કરો છો ભાઈ. અને અહીંયા શર્ટના કલર બતાવી દો, શર્ટની અંદર આપણી પાસે કઈ કઈ ફેબ્રિક્સ છે?
1001. ફેબ્રિકમાં છે, હું તમને કહું, આ દેખો, પોપકોર્ન પ્રિન્ટ કહેવાય ને, આજકાલ જે ટ્રેન્ડિંગ ચાલે છે પોપકોર્ન. આ ડિઝાઇન જો ખાલી, ડિઝાઇન જો ફક્ત.
પોપકોર્ન. શું વાત છે ભાઈ, આ ડિઝાઇન બી બહુ જોરદાર છે, આમ માર્બલ ટાઈપ લાગે, આ જે ટાઇલ્સની ડિઝાઇન આવે ને.
પહેરીને નીકળો એટલે કાયદેસર જેમ ટાઇલ્સ ચમકે ને એમ તમે ચમકો, એ જવાબદારી અમારી કાયદેસર.
શું વાત, અરે વાહ વાહ ભાઈ, જોઈ લો. અને આ કેટલામાં પડશે આપણા વ્યુઅર્સને?
આ ફક્ત 1400 સિલાઈ સાથે. ઓફિશિયલી તમે 365 દિવસ જે પહેરતા હો એ ફક્ત 1100 રૂપિયા. મારી પાસે આવો, મારી પાસે પ્રાઇસ માર્કેટ કરતાં ચીપેસ્ટ, સસ્તામાં સસ્તી મારી પાસે છે અને વસ્તુમાં 100% ગેરંટી વોરંટી બધી રીતે આપીશું.
શું વાત કરો છો, શું વાત કરો. એડ્રેસ કહી દો આપણું અહીંયાનું.
બાપુનગર સત્યમ ફ્લેટની સામે. તમે ક્યાં બી ગૂગલ ઉપર બી સર્ચ કરશો કે લવલી એમ્પોરિયમમાં જવું છે તો ખાલી ગૂગલ ઉપર સર્ચ કરો લવલી એમ્પોરિયમ બાપુનગર, વિઝિટ કરો ડાયરેક્ટ શોપ પર.
શું વાત કરો, વોટ્સઅપમાં આપણે કેટલોગ એવું કઈ ફેસિલિટી ખરી?
તમે કેટલોગ પણ મારી પાસે ખાલી વોટ્સઅપ પર હાઈ કરીને મેસેજ મોકલજો, હું કલર ચાર્ટ મોકલો ને એમાં ખાલી હું તમને હાઈ કરીને મોકલશો ને તરત તમને લોકેશન બી મોકલી આપીશ. અને કલર ચાર્ટમાં મારી પાસે પ્લેનના કલેક્શન હશે અને ડાયરેક્ટ ફોટો શૂટ કરેલા હશે. એવું નહીં ખાલી કલર ચાર્ટ મોકલી આપતા હોય, ફોર્મલ કસ્ટમરે કેવી રીતે પહેર્યું છે, કોન્ટ્રાસ્ટ મેચિંગ કેવી રીતે શર્ટ ને પેન્ટ છે, એ રીતે પરફેક્ટ કરીને તમને વોટ્સઅપ કરી આપવામાં આવશે 100%.
શું વાત કરો છો ભાઈ, જોઈ લો અહીંયા આટલા બધા તમને ફેબ્રિક્સ ઓપ્શન જોવા મળી જવાના છે અને બધી જ વસ્તુ અહીંયા તમને સીવી આપવામાં આવશે. કઈ કઈ વસ્તુ આપણે સીવી આપીએ છીએ સ્મિતભાઈ?
જોધપુરી 3 પીસ, 5 પીસ, જોધપુરીમાં ઇન્ડો વેસ્ટર્ન બી સીવી આપીએ છીએ, પણ એ તમારે ફોટો લઈ આવવો પડે કેવી રીતે તમે શું પહેરો છો. બધી રીતે તમને એંગડી 100, તમે અહીં આવશો સંતોષ જ થશે, એ 1001 ગેરંટી 100%.
શું વાત છે, શું વાત છે, શું વાત કરો છો. અને આપણે એક વસ્તુ એમ કહી દઈએ કે અહીંયા આવ્યા પછી વન સ્ટેપ સોલ્યુશન, બધી જ વસ્તુ સીવી આપવામાં આવશે ભાઈ.
બધી વસ્તુ સીવી આપવામાં આવશે.
ચલો thank you. તમારો નંબર બોલી દો એકવાર આમને.
8320707283.
શું વાત છે, ડલો ડન.
સ્મિતભાઈ નામ છે મારું. Okay, take care, done.
okay Smitbhai.